નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. એક સત્યકથા. તો આ પ્રતિષ્ઠિત એવોર્ડના હકદાર છે શ્રી શેફાલી. એમને આ સ્વીકારવા વિનંતી. ગૌરવભરી ચાલે સ્ટેજ તરફ જતી શેફાલીને અનેક આંખો જોઈ રહી હતી. એમાં બે મોતિયાભરી આંખો ધૂંધળું ધૂંધળું જાણે દૂરનું કંઈક જોતી હતી. એને દેખાતી હતી ત્રણ ચાર વર્ષની નિમાણે ચહેરે પોતાના પડખામાં ભરાયેલ એક બાળકી. આહા, એ સુનંદા હતી. શેફાલીની મા. નાનપણમાં જ પોતાની જનેતાને ગુમાવી ચૂકનાર સુનંદાનું ભણતર તો પાંચ ચોપડીમાં જ પૂરું થઈ ગયું. ઘરકામ કરતાં મોટી થઈને દેખાવડી હોવાથી સોળ વર્ષે માંગુ આવતા બાપે પરણાવી દીધી. પાછળ જ પોતે પણ બીજા લગ્ન કરી દીકરીના નામનું જાણે પરવારી જ ગયો. વસ્તારી સાસરિયાની ગામમાં કરિયાણાની મોટી દુકાન હતી. તે પૈસે ટકે સુખી હતા. બે વર્ષ વધુ ઠીકઠાક ચાલ્યું. હા, પિયરથી કંઈક આવતું નહીં તે એને મહેણાં તો સાંભળવા પડતા. ત્રીજે વર્ષે એણે દીકરીને જન્મ આપ્યો ને જાણે મોટું પાપ કર્યું. સુવાવડ દરમિયાન જ એને સમજાઈ ગયું કે દીકરી આ ઘરમાં અળખામણી છે. એની જેઠાણીને બે દીકરા હતા. એ હતી પણ મોટા ઘરની એટલે રાજ કરતી. જેઠાણીના બે છોકરા પાણી માંગે ત્યાં દૂધ મળતું. એમને સારી વસ્તુ ખાતા અને નવા નવા રમકડાથી રમતા જોઈ નાની શેફાલી પણ મન કરતી, પણ ઘરના બધાથી હળધૂત થઈ નિમાણે મોઢે એક ખૂણામાં બેસી રહેતી. અરે, શેફાલી માંદી પડે તો એના માટે દવા પણ ન લાવતી. સુનંદા લાચાર બની ચૂપ રહેતી. જોતજોતામાં શેફાલી ચાર વર્ષની થઈ. એની જ ઉંમરના જેઠાણીના દીકરાને આજે ધામધૂમથી શાળામાં મૂકવામાં આવ્યો. એ સાંજે સુનંદાએ ડરતા ડરતા શેફાલીને શાળામાં મૂકવાની વાત ઉચ્ચારીને પતિ સહિત બધાએ એને ધમકાવી જ મૂકી કે દીકરીની જાત પાછળ ખર્ચ ન કરવાનો હોય, એણે ભણીને શું કામ? ઘરનું કામ શીખવાડો. સુનંદાના હૃદયમાં જાણે એક મોટો ઘ્રાસકો પડ્યો. દીકરીને તો પોતાના જેવી અભણ, લાચાર રાખવાની? એની જિંદગી તો ન જ બગાડવા દઉં. એ એનામાં જાણે એક જુનૂન પ્રગટ્યું. બીજે દિવસે મળસ્કે ઘરના બધા સૂતા હતા ત્યારે પોતાની દીકરીને થોડાં કપડાં પિયરથી આણામાં લાવેલ બેગમાં નાખી પાસે રહેલ થોડા પૈસાને દાગીના લઈ એણે સૂતી દીકરીને ખભે નાખી ઘર છોડી દીધું. રેલવે સ્ટેશને પહોંચી ટિકિટ લઈ પહેલી જ ટ્રેનમાં ચડી ગઈ. ટ્રેન મુંબઈ જાય છે. જાણે એને પોતાના મામા યાદ આવ્યા. મા સાથે નાનપણમાં એમનું ઘર જોયેલું. એણે બેગ ફંફોસી. એમાં એક નોટબુકમાં લખેલું મામાનું સરનામું મળી આવ્યું.
મુંબઈ ઊતરી શોધતાં શોધતાં એ મામાના ઘરે પહોંચી ગઈ. આજથી ચાલીસ પિસ્તાલીસ વરસ પહેલાંનો એ સમય હતો. દૂરના પરામાં સાધારણ ચાલીમાં રહેતા નિ:સંતાન મામા-મામીએ એને આશરો આપ્યો પણ નિર્વાહ માટે કંઈ કામ તો કરવું જ પડે. ભણતર તો હતું નહીં. એ જમાનામાં બ્યુટી પાર્લર નવા નવા નીકળેલા. એક પડોશણે એ કામ કોઈ ક્લાસમાં શીખેલી તે એણે દયા ખાઈને સુનંદાને શીખવ્યું. ઘરમાંથી જ એણે કામ શરૂ કર્યું ને ચાલી પડ્યું. દીકરીને એણે મ્યુનિસિપાલિટીની સ્કૂલમાં ભણવા મૂકી. કામ જમતાં એણે રસ્તા પર પડતી નાની જગ્યા ભાડે લીધી ને ત્યાં જ નાનું પાર્લર શરૂ કર્યું. જિંદગી થાળે પડી રહી હતી. મામા ક્યારેક લગ્નની વાત કાઢતા પણ એનું તો એક જ ધ્યેય હતું, શેફાલીને ખૂબ ભણાવી, સફળ થતી જોવી. બે ત્રણ દિવસથી રોજ બપોરે એ કોઈ ફોરેનરને પોતાના પાર્લરની આસપાસ આંટા મારતા જોતી. આજે જો આવ્યો તો જરૂર પડકારીશ એણે વિચાર્યું. બપોરે એને જોતાં જ એણે બૂમ પાડી. એને હતું કે બૂમ સાંભળી પેલો ભાગી જશે પણ એ તો હાથ જોડતો નજીક આવ્યો અને ભાંગીતૂટી હિન્દીમાં કંઈક કહેવા માંડ્યો. એની આંખોમાં સચ્ચાઈ જોઈ સુનંદાએ બેસાડી એની વાત સાંભળી તો સમજાયું કે એ એક વરસથી ભારતમાં યોગ શીખવા ને શાંતિની શોધમાં ફરી રહ્યો હતો. છેલ્લે મુંબઈમાં આવતાં એના પૈસાની ચોરી થઈ ગઈ છે. પાછા ફરવા પૈસા ભેગા કરવા એને કામ કરવું છે. પોતાના દેશમાં એ કોઈ કોસ્મેટિક કંપનીમાં કામ કરતો એને ફેસક્રીમ બનાવતાં આવડે છે. સુનંદા એ શીખવાડે, એ વેચતાં પૈસા ભેગા થાય એમાંથી એ ખર્ચો કાઢે. નવું શીખવાની ધગશમાં સુનંદાએ ઓફર સ્વીકારી. ક્રીમ તો ખૂબ વેચાવા માંડ્યું. બીજા પાર્લરવાળા પણ ખરીદતા થયા. ચાર પાંચ મહિનામાં પેલો ભગવાન બનીને આવેલો અજનબી તો જતો રહ્યો. સુનંદાએ આ કામ જ આગળ વધાર્યું. પોતાનું ઘર લીધું, કોસ્મેટિક બનાવવા નાની ફેક્ટરી નાખી. શેફાલીને સારી રીતથી ભણાવી. ભણતાં ભણતાં એ એક છોકરાના પ્રેમમાં પડી ને દુબઈમાં સેટલ થઈ. જમાઈ ખૂબ સારો હતો. એ સુનંદાને હવે આરામ કરવા કહેતો. બે વરસ વીત્યાં ને શેફાલી ડિલિવરી માટે મુંબઈ આવી. સુનંદાને જીવન પરિપૂર્ણ થતું લાગ્યું. જે દિવસે શેફાલી એ પુત્રને જન્મ આપ્યો તે દિવસે જ એના પતિનું એક્સિડન્ટથી અવસાન થયું. જિંદગી જાણે કસોટી કરતી હતી. આ આઘાતથી શેફાલી ડિપ્રેશનમાં જતી રહી. પોતાની દુનિયાને આમ ધ્વસ્ત થતી જોઈ સુનંદા એક વાર તો ડરી ગઈ. પોતાના જીવનભરના તપને આમ એળે જવા દે તો સુનંદા શાની? એણે શેફાલીને હિંમત આપી. એની ટ્રીટમેન્ટ કરાવી સ્વસ્થ કરી. ફેક્ટરી ધમધમતી કરી શેફાલીના હાથમાં સોંપી પોતે શેફાલીના પુત્ર અનુજની પરવરિશમાં લાગી ગઈ. આજે પંદર વરસ પછી એ ફેક્ટરી વટવૃક્ષમાં બદલાઈ ગઈ છે. શેફાલીએ કોસ્મેટિકના મોટા મેન્યુફેક્ચરર તરીકેનું નામ બનાવ્યું છે. આજે આ બિઝનેસનો એવોર્ડ લેવા ગર્વભેર ડગલાં માંડી રહી છે. એક ગૌરવશાળી ને ખુશખુશાલ ચહેરે. કંઈક બોલતાં શેફાલી અટકી. સ્ટેજ પરથી નીચે આવી. માનો હાથ પકડી ઉપર લઈ ગઈ. ને એના ચરણોમાં ઝૂકી ત્યારે પેલી મોતિયાભરી આંખોમાંથી બે મોતી સરી પડ્યા જેમાં ઝીલમિતલી હતી એક લક્ષ હાંસલ કરવાની ખુશી. આખી દુનિયા જીતવાની ખુશી. મિત્રો, આવી જ સત્ય ઘટનાઓ અને જીવનમાં કંઈક શીખ મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. જો મિત્રો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. Thank you.